મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 23/12/2024 અને સોમવારના જો તાજા સમાચારની વાત કરીએ તો 3 દિવસ 17 જિલ્લાની અંદર માવઠાને લઈને મિત્રો હવામાન વિભાગ દ્વારા આગાહી આપી દેવામાં આવી છે. મિત્રો, અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો, જેની અંદર સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને મેપ આપેલો છે અને ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે. 17 જિલ્લાની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી આપવામાં આવી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ, ખાસ કરીને કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર ગુજરાત કે દક્ષિણ ગુજરાત હોય, આ વિસ્તારમાં માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ઠંડા પવન સાથે ધુમ્મસમય વાતાવરણ અને કરા પણ મિત્રો પડશે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. હવે મિત્રો, જે વરસાદ આવી રહ્યો છે તે western disturbance ને કારણે છે, પશ્ચિમી વિક્ષોભને કારણે છે, એટલે કે હિમાલયની અંદર જે બરફ વર્ષા થાય છે, વધારે મોટામાં મોટું મિત્રો ખાસ કરીને ત્યાં છે વાદળો આવવાને હોવાને કારણે પશ્ચિમી વિક્ષોભ એટલે કે western disturbance આવવાને કારણે મિત્રો તેનો જે ભેજ છે, જે બરફના જે વાદળો છે તે મિત્રો ગુજરાત સુધી પહોંચી જવાને કારણે ગુજરાતની અંદર કરા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આપણે લાઈવ જોવાના છે, વિન્ડી એપ્લિકેશનમાં જોશો કે કઈ તારીખે કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે, ખેતીના પાક માટે ખેડૂતોએ કઈ કઈ કાળજી રાખવી, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો હવે મિત્રો આપણે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો 21 તારીખથી લઈને 27 તારીખ સુધીનો મેપ છે, જેની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો કચ્છ સહિત રાજસ્થાનનો ભાગો છે, મધ્યપ્રદેશના ભાગો છે, મહારાષ્ટ્રના ભાગો છે અને ઉત્તર ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના ભાગો છે, કેટલાક વિસ્તારમાં દક્ષિણ ગુજરાતના ભાગો છે. તો આ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે. અહીંયા મેપ દ્વારા પણ મિત્રો સંકેત આપી દીધા છે. ખાસ કરીને ખૂબ જ હળવા વરસાદની આગાહી છે, પરંતુ આવા સમયે મિત્રો બરફના કરા પડે તો ભારે ઠંડી અને એમાં પણ બરફના કરા તો ભારે નુકસાન જોવા મળતું હોય છે. અહીં મિત્રો 26 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 26 તારીખના મેપની અંદર જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને માવઠાની ખૂબ જ હળવા માવઠાની શક્યતા છે, એ હવામાન વિભાગ દ્વારા મિત્રો આપી દેવામાં આવી છે. આ સિવાય મિત્રો 27 તારીખનો મેપ જોઈ શકો છો. 27 તારીખે તો લગભગ પશ્ચિમ વિસ્તારની અંદર તમામ ભાગોની અંદર અને અહીંયા મિત્રો નીચેના ભાગની અંદર તમે પણ જોઈ શકો જે ગુજરાતીની અંદર લખેલું છે કે પૂર્વ ઉત્તર પ્રદેશ સિવાયના ઉત્તર પશ્ચિમ ભારતના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે કડા અને વીજળી પડવાની શક્યતા, એટલે કે ખાસ કરીને ઉત્તર પ્રદેશને બાદ કરતા બાકીનો જે વિસ્તાર છે, આ ઉત્તર પ્રદેશને બાદ કરતા જે પશ્ચિમ તરફનો વિસ્તાર છે, આ વિસ્તારમાં ગાજવીજ સાથે કરા અને વીજળી પડવાની મિત્રો શક્યતા ભારતીય હવામાન વિભાગે આપેલી છે. અને અહીંયા મિત્રો 28 તારીખનો મેપ પણ તમે જોઈ શકો છો. 28 તારીખ છે, 28/12, અને તેની અંદર પણ મિત્રો નીચે એ જ લખેલું છે કે ખાસ કરીને પૂર્વ ઉત્તર પ્રદેશ સિવાયના ઉત્તર પશ્ચિમ ભારતના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે કરા અને વીજળી પડવાની શક્યતા રહેલી છે. તો ખાસ કરીને પૂર્વ જે ઉત્તર પ્રદેશ છે એનો ભાગને બાદ કરતા જે ભાગની અંદર બતાવેલું છે, આ ભાગનોની અંદર કરા સાથે મિત્રો ખાસ કરીને ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. તો આ બાજુ ગુજરાત હવામાન વિભાગે પણ 26, 27 અને 28 તારીખે વરસાદને લઈને મિત્રો આગાહી કરેલી છે. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ આઇસોલેટ છે, ધુમ્મસમય વાતાવરણ રહેશે, અમુક વિસ્તારમાં જ વરસાદ પડશે, આઇસોલેટ પડશે, હળવો વરસાદ પડશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો વાતાવરણની અંદર એકાએક પલટો આવે તો નક્કી ન કહેવાય, એટલા માટે પહેલાંથી જ મિત્રો સાવચેતી રૂપે ગુજરાત હવામાન વિભાગે પણ કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, તેમજ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર છે, તેમજ મિત્રો ખાસ કરીને મધ્યપ્રદેશને અડીને આવેલા જિલ્લાઓ છે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, તેમજ દક્ષિણ ગુજરાતની અંદર નર્મદા છે, તાપી છે, ડાંગ છે, વલસાડ છે, નવસારી છે. તો આ જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરેલી છે. તો હવે મિત્રો આપણે લાઈવ ઇન્ડિયા એપ્લિકેશન જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ ઇન્ડિયા એપ્લિકેશનની અંદર જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની છે, જેને લઈને દક્ષિણ ભારતના જે તમિલનાડુ છે, આંધ્રપ્રદેશ છે, તો આ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી કરેલી છે. પરંતુ હવે જે ગુજરાતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવી છે તે મિત્રો પાકિસ્તાન, અફઘાનિસ્તાન ઉપરથી આવતા જે western disturbance છે તેને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તમે અહીં જોઈ શકો છેલ્લા 3 દિવસથી ગુજરાતનું વાતાવરણ છે ધૂંધળું બન્યું છે, ધુમ્મસમય બન્યું છે. હજી તેની અંદર મિત્રો ખાસ કરીને આજથી મિત્રો ઘણા વિસ્તારોની અંદર ખાસ કરીને હજુ પણ ધુમ્મસમય અને ઘાટા વાદળો જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતની અંદર ઘાટા વાદળો જોવા મળી શકે છે અને ક્યાંક ક્યાંક વહેલી સવારે વરસાદ પણ ઉત્તર ગુજરાતની અંદર જોવા મળે તો નવાઈ ન કહી શકાય. આ બાજુ તમે જોઈ શકો છો તો હજુ પણ ગુજરાતનું વાતાવરણ છે એ ધૂંધળું છે, બની રહેશે. પવનની ઝડપ પણ મિત્રો નોર્મલ કરતાં વધુ રહેવાની છે. અહીંયા તમે 23 તારીખની આગાહી જોઈ શકો. મિત્રો આપણે તાપમાન અને ત્યારબાદ મિત્રો વરસાદને લઈને પણ વાત કરવાના છીએ. તો 24 અને 25 તારીખે નથી આગાહી, પરંતુ 26 તારીખે ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. તો અહીં તમે જોઈ શકો 26 તારીખે ખાસ કરીને ઘણો બધો ભેજ આવવાને કારણે વાતાવરણ છે ધૂંધળું બનતું દેખાય છે.
અને તેને લઈને જ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો 26 તારીખ છે. ત્યારબાદ મિત્રો 27 તારીખનો મેપ પણ જોઈ શકો છો. રાજસ્થાન સહિત મધ્યપ્રદેશના ભાગો, મહારાષ્ટ્રના ભાગોની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તમે એ જોઈ શકો છો, જે આ મિત્રો પટ્ટો છે એ મિત્રો western disturbance છે. કરા સાથે ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળશે. જો કે મિત્રો આઇસોલેટેડ છે, ભારે વરસાદ નહીં હોય. છૂટાછવાયા વિસ્તારમાં એકદમ મિત્રો નોર્મલ વરસાદ હશે. અમુક વિસ્તારમાં ભારે કરા પડે તો ખેતીના પાકને મિત્રો નુકસાન થઈ શકે છે, કારણ કે આ પાક જે છે એ ખૂબ જ ઠંડો હોય છે, તો પાકને છે મિત્રો ફાયદાની જગ્યાએ નુકસાન પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને એકદમ વાતાવરણ ક્લીન રહેશે, કોઈ વરસાદની આગાહી નથી. અને પહેલી તારીખથી ફરી એક વખત ખાસ કરીને western disturbance આવવાને કારણે ધુમ્મસમય વાતાવરણ છે જોવા મળી શકે છે. બાકી સંપૂર્ણ ગુજરાતનું વાતાવરણ ક્લીન રહેશે. અને આપણે સૌ જાણો છો, જ્યારે જ્યારે વાદળો થાય છે અને વાદળો થયા પછી મિત્રો જે કહડા નીકળે છે અને કહડા પછી મિત્રો ભારે ઠંડી પડતી હોય છે. તો હાલ મિત્રો આપણે તાપમાનની વાત કરી લેવી કે આ ગુજરાતની અંદર તાપમાન છે એ કેવું રહેશે. તો અહીંયા તમે મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને આજની જો વાત કરીએ તો નોર્મલ તાપમાન છે રહેવાનું છે, એટલે કે બહુ વધારે પણ ઠંડી નહીં અને જે નોર્મલ હમણાં જે ઠંડી પડી તેના કરતાં થોડીક મિત્રો રાહત છે મિત્રો દેખાઈ રહી છે, કારણ કે વરસાદને લઈને આગાહી છે. બપોરનું તાપમાન પણ મિત્રો ખાસ કરીને થોડુંક હુંફાળું રહી શકે છે. અહીંયા તાપમાન તમે જોઈ શકો છો 25 ડિગ્રીની આસપાસ છે જોવા મળી રહ્યો છે, તો થોડુંક વધારે હુંફાળું છે એ જોવા મળી શકે છે. મંગળવારનું તાપમાન જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો રાજકોટની અંદર 12, 14 ડિગ્રી, હળવદની અંદર તેમજ મિત્રો 12 ડિગ્રી, સુઈગામની અંદર 13 ડિગ્રી, એટલે કે કચ્છ સિવાય લગભગ બાકીના જે ભાગો છે એની અંદર નોર્મલ તાપમાન છે એ જોવા મળી શકે છે. તો હાલ મિત્રો જોવા જઈએ જ્યાં સુધી વરસાદને લઈને આગાહી છે ત્યારે તાપમાન છે એ કચ્છની અંદર 12-13 ડિગ્રી, જ્યારે સંપૂર્ણ ગુજરાતની અંદર વહેલી સવારે 14-15 ડિગ્રી છે તાપમાન રહેશે. અને આપણે સૌ જાણો છો જ્યારે જ્યારે વરસાદની આગાહી હોય છે અને વરસાદની આગાહી પછી વાદળો જેવી રીતે વિખાય અને ખુલ્લું આકાશ થાય છે ત્યારે મિત્રો ભારે ગરમી ઠંડી પડતી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો 30 તારીખથી આ તાપમાન એકાએક ઘટી અને 11 ડિગ્રીની આસપાસ છે જોવા મળી રહ્યું છે. અને ધીમે ધીમે બપોરનું તાપમાન પણ મિત્રો ખાસ કરીને ઘટી અને 24, 25, 26 ડિગ્રી સુધી જઈ રહ્યું છે. આપણે વાત કરીએ 3 તારીખનો, તો અહીં 3, 4 તારીખનો મેપ જોઈ શકો છો. ત્યારે મિત્રો એકાએક તાપમાન ઘટી અને તમે જોઈ શકો છો 9 ડિગ્રી, એટલે કે નલિયાની અંદર 5 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાઈ શકે છે. અને રાજકોટ જેવા વિસ્તારોની અંદર પણ હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે એ ખાસ કરીને 4 અને 5 તારીખે જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો 5 તારીખનો મેપ, હળવદ, ખાવડા જેવા વિસ્તારોની અંદર 9 ડિગ્રી, સુઈગામની અંદર 10 ડિગ્રી. તો ભારે ઠંડીનો રાઉન્ડ છે વરસાદ પછી જોવા મળશે. હાલ મિત્રો વરસાદની આગાહીને કારણે વાતાવરણ છે ધુમ્મસમય રહેશે, ધૂંધળું રહેશે, પરંતુ સાથે સાથે ગરમીની અંદર થોડીક થોડીક ઠંડીની અંદર રાહત મળશે, થોડુંક હુંફાળું વાતાવરણ રહેશે, પરંતુ જેવું વાતાવરણ ચોખ્ખું થશે તેવું મિત્રો હાડ થીજાવી નાખે તેવી નવા વર્ષથી ઠંડીનો રાઉન્ડ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.